નમસ્કાર ગુજરાત, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, આજે થઈ છે 23 તારીખ અને વાર થયો છે શનિવાર. મિત્રો, ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. 3 કલાકમાં 29 જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. તો જોઈએ કે કયા વિસ્તારમાં આગામી 3 કલાકમાં કયા કયા જિલ્લાઓમાં વરસાદ છે તબાહી મચાવવાનો છે. મિત્રો, weather એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ દરમિયાન પવનની ગતિ જે છે 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે અને આ વરસાદી માહોલથી ખેડૂતો અને સામાન્ય જનતાને રાહત મળવાની સંભાવના છે. મિત્રો, હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબની વાત કરીએ તો મિત્રો, આગામી 3 કલાકમાં ગુજરાતના 29 જિલ્લાઓમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. આમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, આણંદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવનો સમાવેશ થાય છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન પવનની ગતિ જે છે 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે. જ્યારે દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં હળવા વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 કલાકમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી ઝાપટાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, વરસાદ જે છે એ મધ્યમ વરસાદની આગાહીની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, વડોદરા, આણંદ, છોટાઉદેપુર. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છ, આ તમામ વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે. દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં પણ હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. આ વરસાદી માહોલ દરમિયાન પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહેવાની સંભાવના છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી શકે છે. આ આગાહીઓને જોતા લોકોને, ખાસ કરીને વાહન ચાલકોને, બહાર જઈ રહેલા લોકોને સાવચેતી રાખવા અને સુરક્ષિત રહેવાની સલાહ આપવામાં આવે છે. હવામાન વિભાગ અને વિવિધ હવામાન મોડેલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી 15 દિવસમાં 4 લૉ પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત સિસ્ટમ હશે, જે વેલમાર્ક લો પ્રેશરની ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે. મિત્રો, આની અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં આગામી 4 દિવસમાં, એટલે કે 23, 24, 25 અને 26 તારીખના અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, Ambalal પટેલે અત્યંત ચોંકાવનારી આગાહી કરી છે કે રાજ્યમાં મેઘરાજા ધબડાટી બોલાવશે. જામનગર, દ્વારકા અને પોરબંદરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે.
રાજ્યમાં અનરાધાર વરસાદની આગાહી કરાઈ છે અને મોટાભાગના વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે અને અનેક વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદો પડી શકે તેવી હાલ શક્યતાઓ Ambalal patel દ્વારા દર્શાવાઈ રહી છે. હાલ વાતાવરણમાં 4 સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ છે મિત્રો સક્રિય થશે. ગુજરાતમાં વિરામ બાદ હવે ફરીથી આગામી દિવસોમાં વરસાદનું જોર વધશે. રાજ્યમાં વરસાદની 5 સિસ્ટમ સક્રિય થતા 20 ઓગસ્ટ સુધી સામાન્યથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, પરંતુ આજે થઈ છે 23 ઓગસ્ટ. 23થી 25 ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતા નદીઓમાં પૂરની સ્થિતિ રહી શકે છે. અને તેમણે વધુમાં કહ્યું હતું કે પર્યુષણના સમયે ભારે વરસાદ રહી શકે છે. મિત્રો, ગણેશ ચતુર્થીના સમયે વરસાદી ઝાપટાથી લઈ અને ભારે વરસાદ રહી શકે છે. મિત્રો, Ambalal પટેલે વધુમાં જણાવ્યું હતું કે 15 દિવસનો વરસાદ ખેડૂતો માટે સોના સમાન છે. જોકે તેમણે ચેતવણી આપી છે કે 29થી 31 ઓગસ્ટ સુધીનો વરસાદ જે છે એ પાક માટે સારો નહીં ગણાય. જો વરસાદ રોકાઈને વરાપ નીકળે તો પાકને સૂર્યપ્રકાશ મળે અને તેનો સારો વિકાસ થશે. Ambalal પટેલે એક મહત્વની ચેતવણી પણ આપી છે. તેમના મતે આગામી 15 દિવસ સુધીનો વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ મિત્રો 29થી લઈને 31 ઓગસ્ટ સુધી જે પડનારો વરસાદ છે એ મિત્રો ખેતી માટે બિલકુલ સારો નહીં હોય. આ દિવસો દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન કરી શકે છે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. મિત્રો, હવે આપણે જોઈએ કે પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ મુજબ પરેશભાઈ ગોસ્વામી શું કહી રહ્યા છે. મિત્રો, બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી લઈને 10 ઇંચના વરસાદ નોંધાયા છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદ વરસવાની શક્યતા હાલ હવામાન નિષ્ણાંતો દ્વારા દર્શાવાઈ રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 3 કલાકમાં 29 જિલ્લામાં વરસાદ છે તબાહી મચાવવાનો છે. જેની વાત કરીએ તો મિત્રો, ત્યારબાદ મિત્રો જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે સારો વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આવતીકાલની આગાહી ઉપર નજર કરીએ તો 24 તારીખની આગાહી પણ તમે જોઈ શકો છો. 24 તારીખે મિત્રો વરસાદનું જોર છે વધશે. ખાસ કરીને મિત્રો અહીંયા આગાહી છે એ પણ કરવામાં આવી છે. 24 તારીખે મિત્રો રવિવાર છે અને તમે જોઈ શકો છો બનાસકાંઠા, પાટણ, ત્યાર પછી અહીંયા મિત્રો ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, જુનાગઢ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અહીંયા મિત્રો નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટની આગાહી છે. તો મિત્રો ખાસ કરીને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ત્યાર પછી અહીંયા અમરેલી અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે, એટલે કે એ જિલ્લાની અંદર ભારે વરસાદ પડી શકે છે. ત્યાર પછી 25 તારીખે પણ તમે જોઈ શકો છો મિત્રો, મધ્ય ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર વરસાદ પડવાની આગાહી છે. તો મિત્રો, આમ અલગ અલગ દિવસે ગુજરાત ઉપર શિયર ઝોન, શિયર ઝોન બનશે અથવા તો ટ્રફ બનશે અને ઘેરાવો બનશે અને વાદળોનો જે આખો ગુચ્છ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે આવનાર 3 દિવસ સુધી જોવા મળશે. મિત્રો, 25 તારીખે પણ ગુજરાતની અંદર અમરેલી છે, ભાવનગર છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નવસારી છે અને વલસાડની અંદર વરસાદ પડવાની આગાહી જણાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, અહીંયા 26 તારીખ અને 27 તારીખે પણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી છે. પરંતુ આ આગાહીને મિત્રો 3 અથવા તો 4 દિવસથી હજી વાર છે, એટલે આગાહીની અંદર હજી હવામાન વિભાગ દ્વારા ફેરફાર કરવામાં આવશે. અને ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખ દરમિયાન મિત્રો લૉ પ્રેશર સિસ્ટમ છે ગુજરાતની નજીક આવી જશે, જેમને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે. ત્યારબાદ મિત્રો આ યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે, પરંતુ આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓની અંદર ફરીથી રેડ વોર્નિંગ છે એ આપવામાં આવશે. મિત્રો, હાલમાં એવું લાગી રહ્યું છે કે સિસ્ટમનો જે ટ્રેક છે એ રસ્તો જે છે એ ઉત્તર ભારતના રાજ્યો અને રાજસ્થાન અને બીજા વિસ્તારો ઉપર રહેશે, જેમને કારણે ગુજરાત ઉપર પણ એમનો અમુક ઘેરાવો આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો, ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન જે આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરીએ તો તમે જોઈ શકો છો 23 તારીખના રોજ, ત્યાર પછી મિત્રો અહીંયા 24 તારીખના રોજ અને 25 તારીખ પછી આગાહી છે મિત્રો 2 દિવસ પહેલા ઘટાડવામાં આવી હતી, પરંતુ ફરીથી આગાહી ફેરવવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખના રોજ, 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર 70થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. આમ મિત્રો, ગુજરાતની અંદર હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે પૂર્ણ થશે, ત્યાર પછી નવો વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે મિત્રો 18 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ ચાલુ થયો હતો અને રાઉન્ડ જે છે એ મિત્રો આજે 23 તારીખ સુધીનો ચાલ્યો છે અને ત્યાર પછી હવે જે રાઉન્ડ જોવા મળવાનો છે એ સિસ્ટમની અસરને કારણે જ છે, પરંતુ એમની જે સર્ક્યુલેશન શિયર ઝોન બનેલું છે એમને કારણે અને રાઉન્ડ પણ મિત્રો ખાસ કરીને 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ અને 25 તારીખના રોજ જોવા મળશે, એટલે કે 3 દિવસ સુધી જોવા મળશે. ત્યાર પછી મિત્રો 25 તારીખે ઓછો વરસાદ જોવા મળશે. 25, 26 અને 27 આમ 3 દિવસ સુધી ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ રહેશે અને ત્યાર પછી મિત્રો 27 તારીખે રાત્રિ ફરીથી ઉત્તર ગુજરાતની વરસાદ નવા રાઉન્ડની શરૂઆત થશે એવું weather મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, 27 તારીખે રાત્રિથી વરસાદની શરૂઆત થશે, ત્યાર પછી 28 અને 29 તારીખ આમ 2 દિવસ સુધી વરસાદની અંદર ગુજરાતની અંદર જે છે એ વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો 30થી લઈ 31 અને પહેલી અને બીજી આ 3 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ ઝાપટા સ્વરૂપે રહેશે. ત્યાર પછી ફરીથી 3 તારીખ આજુબાજુ એક સિસ્ટમ છે મિત્રો બતાવી રહ્યા છે, પરંતુ એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર થાય એવું હાલ જણાતું નથી. પરંતુ આ ગુજરાતની અંદર મિત્રો 4 અથવા તો 5 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ છે યથાવત રહેવાનો છે. એટલા માટે ગુજરાતના જે લોકોને હજી વરસાદ નથી પડ્યો એ ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આવનાર દિવસોની અંદર મિત્રો ઝાપટા સ્વરૂપે હળવો મધ્યમ વરસાદ છે તમારા જિલ્લાઓની અંદર પણ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો ડેઇલીની નવી નવી આગાહી છે એ કરવામાં આવે છે. જે પણ આગાહી આવશે એ આગાહી તમારા સુધી અમે પહોંચાડતા રહીશું, એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, તમે જે આ ટ્રફ લાઈન જોઈ રહ્યા છો અને જે આ મિત્રો વ્હાઇટ કણ સ્વરૂપે તમે જોઈ રહ્યા છો એ હવા ચાલી રહી છે. અને મિત્રો આ જે હવા છે એ હવા મિત્રો કન્ટિન્યુ જે આ સિસ્ટમો છે એને આ ધક્કો મારી અને ખસેડી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ 22 તારીખનું છે અને હવે આપણે જોઈએ 23 તારીખે આ વિકરાળ રૂપ આ સિસ્ટમ કેવું ધરી રહી છે. મિત્રો, 23 તારીખે આ સિસ્ટમ જે છે ગુજરાત તરફથી સરકી અને આગળ રાજસ્થાન ઉપર અત્યારે જે પહોંચે છે. તમને ખબર જ હશે કે રાજસ્થાનમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ કરી નાખી છે. જે રીતે મહારાષ્ટ્રના જે મુંબઈમાં ખૂબ વરસાદ પડ્યો હતો અને મુંબઈને પાણી પાણી કરી દીધું હતું, એવી જ રીતે મિત્રો 23 તારીખની જે આ સિસ્ટમ છે અમે તમને બતાવી રહ્યા છીએ કે આ સિસ્ટમ કેટલા વેગથી આગળ સરકી રહી છે અને પહોળી થઈ રહી છે. મિત્રો, તમે ડિસ્પ્લે પર જોઈ શકો છો અને આ સિસ્ટમના કારણે જ મિત્રો આજે પવનો સાથેના વરસાદો જે અત્યારે પડી રહ્યા છે અલગ અલગ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદો જે પડી રહ્યા છે આ સિસ્ટમના કારણે અને આ સિસ્ટમના જે ઘેરાવો છે પહોળો થયો છે તેમના કારણે જ પડી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સિસ્ટમનો ઘેરાવો કેટલો ભયાનક છે અને આ સિસ્ટમ જે છે એ દિવસે ને દિવસે જે છે એ પહોળી થતી જશે અને 24 તારીખમાં તો આ સિસ્ટમ એવો મિત્રો આજે ભવડો લઈ રહી છે, તમે જોઈ શકો છો કે એની તમે વાત ન પૂછો. પરંતુ મિત્રો એ પહેલાં તમને એક વિનંતી કરું છું કે આપણે આપણી ચેનલમાં જે કોઈ મિત્રો વિડીયો જોવે છે તે તમામ મિત્રો આપણને કમેન્ટ કરીને જણાવે છે કે અમારા વિસ્તારમાં વરસાદ કેવો પડ્યો છે. તો મિત્રો આપણે એવા ભાઈઓની કમેન્ટ સવારના વિડીયોમાં નથી લીધી, પણ અત્યારે આપણે આજે તમામ દરેકે દરેક ભાઈઓની જે કમેન્ટ છે એ કમેન્ટ આપણે વાંચીએ તો મિત્રો ખબર પડે કે કયા કયા વિસ્તારમાં હાલ વરસાદ પડી રહ્યો છે અને કયા કયા વિસ્તારમાં વરસાદ નથી. તો મિત્રો આવા તમામ એક ભાઈ છે એમણે કમેન્ટ કરી છે કે હર હર મહાદેવ, તો હર હર મહાદેવ ભાઈ. ત્યારબાદ આપણે બીજા વિડીયોમાં પણ જોઈ લઈએ કે કમેન્ટ આવેલી છે કે કેમ. મિત્રો ત્યારબાદના વિડીયોમાં આપણે જોઈએ તો આ વિડીયોમાં કમેન્ટ કરેલી છે કે કયા કયા વિસ્તારમાં વરસાદ છે કે નથી. મિત્રો વસંત ખત્રીભાઈ છે તેમણે વરસાદ કરી છે કે ખાસ વરસાદ નથી. ત્યારબાદ તાહિર બાડી એમણે કમેન્ટ કરેલી છે કે બેન વિડીયો બતાડો, તો ભાઈ અમે તમને વિડીયો ડિસ્પ્લે કરી રહ્યા હતા, જોઈ લેજો. આ વિડીયોમાં પણ અમે વિડીયો બતાવેલા છે. ત્યારબાદ હરીશભાઈ ગલચરે કમેન્ટ કરેલી છે કે બનાસકાંઠામાં વરસાદ છે. ઓકે ભાઈ. ત્યારબાદ હરીશભાઈ પટેલે પણ કમેન્ટ કરેલી છે કે જંબુસર કોરું ધકોર, ટપક સિંચાઈ જેવો વરસાદ છે. ઓકે ભાઈ. ત્યારબાદ જશોદાબેન સોલંકી છે, એમણે પણ કમેન્ટ કરેલી છે કે સારો વરસાદ છે એવી. અને વસંતભાઈ ખત્રીએ પાછી કમેન્ટ કરેલી છે કે કચ્છમાં ખાસ વરસાદ નથી. ત્યારબાદ સલીમ માલેક કરીને જે ભાઈ છે એમણે કમેન્ટ કરેલી છે કે જંબુસર કાવી કંબોઈ કોરું કટ છે. તો ઓકે ભાઈ. અને તમે પણ જો ઈચ્છતા હો કે તમે કયા વિસ્તારમાંથી છો, જે વિસ્તારમાંથી છો એ વિસ્તારનું નામ લખીને જણાવો. અને મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે અને જો વરસાદ છે તો કેવો વરસાદ છે ખાસ અમને તમે જણાવજો, જેનાથી અમે આવતા વિડીયોમાં તમામ દર્શક મિત્રો સાથે તમારા નામ સાથે તમારી કમેન્ટનો ઉલ્લેખ કરીશું, જેથી તમામ દર્શક મિત્રો જાણી શકે કે કયા કયા વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ છે. તો મિત્રો, ફરી મળીશું આવા જ તાજા હવામાન સમાચાર સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.